માતા કી જય! વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ. જય જવાન, જય કિસાન.
જય જવાન, જય કિસાન.
એ હારે એવા કળિયુગ આવી ગયા છે ઢુકડા.
હારે એવા કળિયુગ આવી ગયા છે ઢુકડા.
આ ઢુકડા આવ્યા આગમના એ દાણ રે હીરાબાના કુંવર, હિરલો રે ઝબૂક્યો ભારત દેશમાં. એ ઢુકડે આવ્યા આગમના એ ધાણ રે હીરાબાના કુંવર, હિરલો રે ઝબૂક્યો ભારત દેશમાં. હારે એવો હિરલો રે ઝબૂક્યો ભારત દેશમાં.
હારે એવો હિરલો ઝબૂક્યો ભારત દેશમાં.
આ પાકિસ્તાનમાં થયા છે અંધકાર રે હીરાબાના કુંવર, હિરલો રે ઝબૂક્યો ભારત દેશમાં.
પાકિસ્તાનમાં
થયા અંધકાર રે હીરાબાના કુંવર, હિરલો ઝબૂક્યો ભારત દેશમાં. હારે એવો હિરલો રે ઝબૂક્યો ભારત દેશમાં.
હારે એવો હિરલો ઝબૂક્યો ભારત દેશમાં.
હારે એવા નાનપણમાં ઘણા દુઃખ વેઠિયા.
હારે એવા નાનપણમાં ઘણા દુઃખ વેઠિયા.
આ ઉજળી કરી હીરાબાની કુખરે ભારતના હિરલો રે ઝબૂક્યો ભારત દેશમાં. ઉજળી કરી હીરાબાની કુખરે હીરાબાના કુંવર, હિરલો રે ઝબૂક્યો
ભારત દેશમાં.
આ પાકિસ્તાનના થયા છે અંધકાર રે હીરાબાના કુંવર, હિરલો રે ઝબૂક્યો ભારત દેશમાં.
પાકિસ્તાનમાં
થયા અંધકાર રે હીરાબાના કુંવર,
હિરલો ઝબૂક્યો ભારત દેશમાં.
હારે માતાએ ઘૂંટીને ઘૂંટીને ઘાટ ઘડિયા.
હરે માતાએ ઘૂંટી ઘૂંટીને ઘાટ ઘડિયા.
આ હારે એવા ઘૂંટી ઘૂંટીને ઘાટ ઘડિયા.
હારે એવા ઘૂંટી ઘૂંટીને ઘાટ ઘડિયા.
આ સોંપી દીધા ભારત દેશને કાજરે હીરાબાના કુંવર, હિરલો રે ઝબૂક્યો ભારત દેશમાં.
સોંપી
દીધા ભારત દેશને કાજરે હીરાબાના કુંવર, હિરલો
ઝબૂક્યો ભારત દેશમાં.
એ હારે એવા સોંપી દીધા ભારત દેશ કાજરે હીરાબાના કુંવર, હિરલો રે ઝબૂક્યો ભારત દેશમાં.
અરે એવા સોંપી દીધા
ભારત દેશને કાજરે હીરાબાના
કુંવર હિરલો ઝબૂક્યો ભારત દેશમાં.
એ પાકિસ્તાનમાં કર્યા અંધકાર રે હીરાબાના કુંવર હિરલો રે ઝબૂક્યો ભારત દેશમાં.
પાકિસ્તાનમાં
કર્યા અંધકાર રે હીરાબાના કુંવર
હિરલો ઝબૂક્યો ભારત દેશમાં.
હારે એવો હિરલો રે ઝબૂક્યો ભારત દેશમાં.
અરે એવો હિરલો ઝબૂક્યો ભારત દેશમાં.
એ પાકિસ્તાનને વળતો જવાબ દીધો હીરાબાના કુંવર હિરલો રે ઝબૂક્યો ભારત દેશમાં.
પાકિસ્તાનને
વળતો જવાબ દીધો હીરાબાના કુંવર
હિરલો ઝબૂક્યો ભારત દેશમાં.
હારે એવો હિરલો રે ઝબૂક્યો ભારત દેશમાં.
અરે એવો હિરલો ઝબૂક્યો ભારત દેશમાં.
હારે એવા દૂધડા પીધા છે સિંહણ તણા.
અરે એવા દૂધડા પીધા છે સિંહણ તણા.
હારે એવા દૂધ પીધા છે સિંહણ તણા.
અરે એવા દૂધ પીધા છે સિંહણ તણા.
એ નથી પીધા બોટલુના દૂધ રે હીરાબાના કુંવર હિરલો રે ઝબૂક્યો ભારત દેશમાં.
નથી પીધા બોટલુના દૂધ રે હીરાબાના કુંવર હિરલો ઝબૂક્યો ભારત દેશમાં.
એ નથી પીધા બોટલુના દૂધ રે હીરાબાના કુંવર હિરલો રે ઝબૂક્યો ભારત દેશમાં.
નથી પીધા બોટલુના દૂધ રે હીરાબાના કુંવર હિરલો ઝબૂક્યો ભારત દેશમાં.
એ પાકિસ્તાનના કર્યા અંધકાર રે હીરાબાના કુંવર હિરલો રે ઝબૂક્યો ભારત દેશમાં.
પાકિસ્તાનના કર્યા અંધકાર રે હીરાબાના કુંવર હિરલો ઝબૂક્યો ભારત દેશમાં.
હારે આજે કોઈના મરાયા જોને દીકરા.
અરે આજે કોઈના મરાયા જોને દીકરા.
હારે આજે કોઈના મરાયા જોને દીકરા.
અરે આજે કોઈના મરાયા જોને દીકરા.
આ કોઈના રોડાયા શેઠાના સિંદૂર રે હીરાબાના કુંવર હિરલો રે અરે ભારત દેશમાં. મરાયા શેઠાના સિંદૂર રે હીરાબાના હિરલો રે ભારત દેશમાં.
કુંવર ઝબૂક્યો
કોઈના રોડાયા શેઠાના સિંદૂર રે હીરાબાના કુંવર હિરલો રે અરે ભારત દેશમાં. થાના સિંદૂર રે હીરાબાના કુંવર હિરલો રે ઝબૂક્યો ભારત દેશમાં. હારે એવો હિરલો રે ઝબૂક્યો ભારત દેશમાં.
અરે એવો હિરલો ઝબૂક્યો ભારત દેશમાં.
એ પાકિસ્તાનને વળતો જવાબ દીધો હીરાબાના કુંવર હિરલો રે ઝબૂક્યો ભારત દેશમાં.
પાકિસ્તાનને
વળતો જવાબ દીધો હીરાબાના કુંવર હિરલો
ઝબૂક્યો ભારત દેશમાં.
હારે આજે કોઈના મરાયા આજે બાળકો.
હારે આજે કોઈના મરાયા આજે બાળકો.
હારે આજે કોઈના નો ધારા થયા માવતર.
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 એ કોઈના નો ધારા થયા આજે બાળ રે હીરાબાના કુંવર હિરલો રે ઝબૂક્યો ભારત દેશમાં. કોઈના ધારા થયા કોઈના બાળ રે હીરાબાના કુંવર હિરલો રે ઝબૂક્યો ભારત પાકિસ્તાનના કર્યા અંધકાર રે હીરાબાના કુંવર હિરલો રે ઝબૂક્યો ભારત દેશમાં.
દેશમાં. પાકિસ્તાનના
કર્યા અંધકાર
રે હીરાબાના કુંવર હિરલો ઝબૂક્યો ભારત દેશમાં.
હારે એવી ભારતની નારી કરે વિનતી.
હારે એવી ભારતની નારી કરે વિનતી.
એ હારે એવા વ્રજ મંડળ કરે વિનતી.
હારે એવા વ્રજ મંડળ કરે વિનતી.
એ સ્વર્ગવાસી શહીદોને સલામ રે હીરાબાના કુંવર હિરલો રે ઝબૂક્યો ભારત દેશમાં. સ્વર્ગવાસી શહીદોને સલામ રે કુંવર હિરલો રે ઝબૂક્યો ભારત હારે એવો હિરલો રે ઝબૂક્યો ભારત દેશમાં.
હીરાબાના દેશમાં. હારે એવો હિરલો ઝબૂક્યો ભારત દેશમાં.
હારે એવી વ્રજ મંડળની મારી વિનતી.
હારે એવી વ્રજ મંડળની મારી વિનતી.
એ પાકિસ્તાનને કરો દોડી ધોળી હીરાબાના કુંવર હિરલો રે ઝબૂક્યો ભારત દેશમાં. પાકિસ્તાનને કરો યોર ઘોરી હીરાબાના હિરલો રે ઝબૂક્યો
કુંવર ભારત દેશમાં.
હારે એવો હિરલો રે ઝબૂક્યો ભારત દેશમાં.
હારે એવો હિરલો ઝબૂક્યો ભારત દેશમાં.
હારે એવા હિરલો રે ઝબૂક્યો ભારત દેશમાં.
હારે એવો હિરલો ઝબૂક્યો ભારત દેશમાં.
આ ઢુકડા આવ્યા ગમના એ ધાણ રે હીરાબાના કુંવર હિરલો રે ઝબૂક્યો ભારત દેશમાં.
ટુકડા એવા યમના એમ રે હીરબાના કુંવર હિરલો ઝબૂક્યો ભારત દેશમાં.
આ પાપી પાકિસ્તાનને મોદીજી હવે મારજો, નિર્દોષ ગયા ને શહીદો થયા, બદલો એનો વારજો. વિશ્વાસ છે એક વડા પ્રધાનનો, ઉપકાર એક તમારો, ભાગ્ય ફળિયા છે ભારત દેશના, આ ઉજળો દેશ અમારો, આ ઉજળો દેશ અમારો. ભારત માતા કી જય! જવાન જય કિસાન,
જય જવાન, જય કિસાન.
શહીદો અમર રહો, અમર રહો.